નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખાંભાના સુપ્રસિદ્ધ હનુમાનગાળા મંદિર બાબતે વન વિભાગના કનડગતના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ખાંભા નજીક આવેલા પૌરાણિક હનુમાનગાળા મંદિર આવેલ છે, જે ગુજરાતના લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર હોય, જે મંદિરમાં વન વિભાગ અવારનવાર હેરાનગતિ કરતું હોય, જેના વિરોધમાં આજરોજ ખાંભા સજ્જડ બંધ પાળી મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખાંભા તાલુકાના હનુમાનગાળામાં મંદિર આવેલ છે, જે આસ્થાના કેન્દ્ર હોય ત્યારે વન વિભાગ દ્વારા મંદિર ખાલી કરવા માટે મૌખિક સૂચના આપવામાં આવતા ભાવિક ભક્તો અને લાખો શ્રદ્ધાળુઓમાં રોષની લાગણી વ્યાપી ગઈ હોય ત્યારે ખાંભા માર્કેટયાર્ડ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ એકઠા થઈ વન વિભાગ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. માર્કેટ યાર્ડથી મામલતદાર કચેરી રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપવા માટે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, માજી ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, હનુમાનગાળા મંદિર બચાવ સમિતિ તેમજ રાજકીય અને બિન રાજકીય આગેવાનો તેમજ હજારો ભાવિક ભક્તો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું. તાત્કાલિક અસરથી પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Mohsin Pathan, city crime news, Khambha.
આથી અમો ભારદ્વાજ આશ્રમ બચાવ સમિતિ, તાલુકો ખાંભા, સરપંચશ્રીઓ તથા અન્ય સંસ્થાઓ ખાંભા તાલુકામાં આવેલ હનુમાનગાળા ભારદ્વાજ આશ્રમ અને હનુમાન મંદિરને બચાવવા માટે જંગલ ખાતા તરફથી થઈ રહેલા અવારનવાર વારંવારના પ્રયત્નોથી આહત છીએ. જંગલ ખાતા તરફથી આશ્રમના મહંતશ્રીને ફરી એક વખત આગામી તારીખ 14/7/2024 રવિવાર સુધીમાં આશ્રમ ખાલી કરી જતા રહેવા મૌખિક સૂચના આરએફઓ ખાંભાએ આપેલ છે અને આ રીતે
જે રીતે અવળચંડા કે બંધ કરવાની વાત કરે છે, તમે શું કહેશો?
ગુજરાતની બે મહત્વ વિધાનસભાની સીટોને જોડતો આ ખાંભા તાલુકો, ખાંભા તાલુકાની અંદર આવેલું ખૂબ જ પ્રસિદ્ધ અને ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવા ભેખવાળા હનુમાનજી એટલે કે હનુમાનગાળા મંદિર ઘણા બધા સમયથી વન વિભાગ દ્વારા એનકેન પ્રકારે આ જે જગ્યા જે છે ત્યાં ન રહેવા માટે, ત્યાં રાત્રિના સમયે ન જવા માટેની વાત હતી. એ સંદર્ભે હનુમાનગાળા બચાવ સમિતિ દ્વારા અને આગેવાનો દ્વારા આજે ખાંભા શહેર સજ્જડ બંધ, આસપાસના તાલુકાના જે ગ્રામ્ય લોકો જે એઓ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો અવસર છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એટલું કહેવું છે, સંભાળવા માટે હોઈ શકે એમાં ના નથી, પણ જ્યાં શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં આસ્થાનું કેન્દ્ર છે અને જ્યાં કોઈ પણ પ્રકારની સામાન્ય લોકો દ્વારા, લોકલ દ્વારા કોઈ પ્રકારની અડચણ નથી, ત્યારે આ પ્રકારની હરકત જે છે એને રાજ્ય સરકાર શ્રી સમક્ષ લાવવા માટેનો નમ્ર પ્રયાસ છે. આશા રાખીએ, અપેક્ષા રાખીએ તંત્ર પણ આની અંદર સહકાર આપે અને આવનારા સમયની અંદર જે તે સ્થિતિ છે એ સ્થિતિ ઉપર અવર જવરની જે વાત જે છે એને પુનઃસ્થાપિત કરે અથવા તો જે સ્થિતિ છે એને વળગી રહે એવી વિનંતી છે. આપ
હનુમાનગાળા છે, પ્રસિદ્ધ ધામ છે, તેને બંધ કરવાની હિલચાલ સામે તમે પણ આવ્યા વરસતા વરસાદમાં, શું કહેશો?
ખાંભા તાલુકાનું જે હનુમાનગાળા એક હિન્દુ ધર્મના શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ હનુમાનજીની જગ્યામાં હજારો ભાવિકો એના ખાંભા તાલુકાના નહીં પણ ગુજરાતના ઘણા રાજ્યના ઘણા ગામડાઓના એના સેવકો છે. આ સેવકોને ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે અને અત્યારે જે 14 તારીખે એમાં જે સાધુ સંતો એને બહાર કાઢવાનું અને લોક મારવાની જ્યારે જંગલ ખાતા તરફથી, આમ તો જંગલ ખાતા તરફથી નથી, આ કોઈ એકાદ બે વ્યક્તિ તરફથી આ જે નક્કી થયું છે ત્યારે વન વિભાગ વન વિભાગ તરફથી યોગ્ય નિર્ણય લેવાય એના માટે આજે ખાંભા તાલુકામાં જે માર્કેટ યાર્ડથી મામલતદાર સુધીનો એક રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે ત્યારે.
એ વડીલ, તમારી ગાય યાર. હાથ લઈ લ્યો તારે, હલે છે.